નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાણીગેટ ન્યૂ હેવન બિલ્ડિંગમાં બિલ્ડરની ઓફિસમાં જ કર્મચારીઓ હાથ ફેરો કર્યો હતો. રોકડ છ પોઈન્ટ પાંચ લાખની ચોરી કરી સીસીટીવીનું DVR પણ ઉઠાવી ગયા હતા. આરોપીઓની પૂછપરછ DVR કમલાનગર તળાવમાં નાખ્યું હોવાની કબૂલાત કરી હતી. આજવા રોડના ન્યૂ હેવન એન્કલેવ બિલ્ડિંગમાં બિલ્ડરની ઓફિસમાંથી છ લાખની રોકડ અને DVR ચોરવાના ગુનામાં પાણીગેટ પોલીસે ઓફિસના બે કર્મચારીઓની રોકડ રૂપિયા પાંચ લાખ પચાસ હજાર સાથે ધરપકડ કરી હતી. બંને મિત્રો ઓફિસની ડુપ્લિકેટ ચાવીનો ઉપયોગ કરીને ડ્રોવરમાંથી છ લાખ ચોરીને સીસીટીવીમાં કેદ ન થવાય તે માટે DVR પણ લઈ ગયા હતા. લોનના હપ્તા ભરવા આરોપીઓએ ચોરી કરી હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે. આરોપીઓની ધરપકડ બાદ પોલીસે ચોરાયેલું DVR શોધવાની તાજવીજ હાથ ધરી હતી, જેમાં આરોપીઓની કબૂલાત પ્રમાણે કમલાનગર તળાવમાં જ્યાં DVR ફેંકવામાં આવ્યું હતું ત્યાં ફાયર બ્રિગેડની મદદથી શોધખોળ હાથ ધરવામાં આવી હતી. જોકે કલાકોની જહેમત બાદ DVR મળી આવતા પોલીસે કબજે લીધું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર આજવા રોડ બહાર કોલોનીમાં રહેતા હમજા મેમન ન્યૂ હેવન એસોસિએટના નામથી કન્સ્ટ્રક્શનનું કામ કરે છે. તેમની હરીશ પેટ્રોલ પંપની બાજુની ન્યૂ હેવન એન્કલેવ બિલ્ડિંગ આવે છે. બિલ્ડર આઠમીએ સવારે સાઇટ પર હતા ત્યારે પિતાએ ફોન કરી ચોરી થઈ હોવાનું કહ્યું હતું, જેથી તેઓએ ઓફિસ જઈ તપાસ કરતા છ લાખની ચોરી થયાનું જણાવ્યું. ઘટના બાદ પોલીસે તપાસ કરતા સલમાન સમીરભાઈ ગોરી તેમજ બખ્તાર ખાન ઉર્ફે નવાબ પઠાણની ધરપકડ કરીને ચોરીની રકમમાંથી પાંચ લાખ પચાસ હજાર રિકવર કરવામાં આવી હતી. ચોરી પકડાય નહીં તે માટે ઓફિસના ડીવીઆરની પણ ચોરી કરી હોવાથી પોલીસે DVR જ્યાં ફેંક્યું હતું ત્યાં લઈ જઈને પંચકરાર કરીને કમલાનગર તળાવમાં આજે સવારથી ડીવીઆરની શોધખોળ કરવા ફાયર બ્રિગેડની ટીમની મદદ લેવામાં આવી હતી, જ્યાં કલાકોની જહેમત બાદ DVR મળી આવતા પોલીસે કબજે લીધું હતું. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.